નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 6ની samajik vigyan વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે આવી ચૂકી છે, એટલે કે સ્વ અધ્યયન પોથીનો ભાગ બે આવી ચૂક્યો છે અને ભાગ બેની અંદર આપણને dhoran 6ના samajik vigyan વિષયનો પાઠ નંબર એક આપેલો છે, ચાલો ઇતિહાસ જાણીએ. તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આ અને વીડિયો અને પીડીએફ જે છે એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર આપણે મૂકેલા છે, જે તમને બીજી કોઈ પણ ચેનલ ઉપર જોવા નહીં મળે. સાથે સાથે આપણી એપ્લિકેશન ઉપર પણ આ પીડીએફો મુકાઈ ચૂકી છે અને આપણી એપ્લિકેશનની અંદર કોઈ પણ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ નહીં આવે મિત્રો, જેથી કરીને તમે તમારા ભણવા ઉપર તમે ફોકસ કરી શકશો, તમે સરસ રીતે ભણી શકશો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આપણે dhoran 6 samajik vigyan વિષય પાઠ નંબર એક ચાલો ઇતિહાસ જાણીએ નું સંપૂર્ણ સોલ્યુશન સ્વ અધ્યયન પોથીનું. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલું, તમારે ભુર્જ નામના વૃક્ષો જોવા છે તો તમે ગુજરાત રાજ્યથી કઈ દિશાએ જશો? તો જવાબ આવશે વિકલ્પ એ ઉત્તર. બીજું, શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિરમાં સચવાયેલા તામ્રપત્રો જોવા તમે કયા સ્થળે જશો? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી અમદાવાદ. ત્રીજું, પ્રાચીન સમયમાં રાજા શિલાઓ પર લખાણ કોતરાવતા તે લખાણને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી અભિલેખો. ચોથું, પંચમાર્ક સિક્કા માટે નીચેની કઈ બાબત સુસંગત છે? તો જવાબ આવશે વિકલ્પ ડી ઉપરના તમામ, એટલે કે ધાતુના ટુકડાઓને છાપ ઉપસાવી બીબામાં મૂકી દબાણ આપી બનાવતા સિક્કા, ભારતમાં ઈસવીસન પૂર્વે પાંચમી સદીના સૌથી જૂના સિક્કા અને વિકલ્પ સી સિક્કા ઉપર રાજાનું નામ, ધર્મ, સંસ્કૃતિ તથા તેના સમય વગેરેની માહિતી મળે છે. પાંચમું, ગુજરાતમાં અશોકનો શિલાલેખ જોવા માટે તમે કયા રાજ્યમાં જશો? તો જવાબ આવશે વિકલ્પ સી જુનાગઢ. છઠ્ઠું, નીચે પૈકી કયા સ્થળે તામ્રપત્ર સચવાયેલા નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી મહાત્મા મંદિર ગાંધીનગર. સાતમું, ઈરાનીઓ સિંધુ નદીને શું કહેતા? તો જવાબ આવશે વિકલ્પ બી હિન્ડોસ. આઠમું, તામ્રપત્ર માટે નીચે પૈકી કઈ બાબત સાચી છે? તો જવાબ આવશે વિકલ્પ ડી એ અને બી બંને સાચા છે. ત્યાર પછી છે નવમું, પ્રાચીન સમયમાં માનવી નીચે પૈકી શેનો ઉપયોગ કરતો ન હતો? તો જવાબ આવશે વિકલ્પ ડી સિક્કા. દસમું, ઇન્ડિયા અને ભારત માટે નીચે પૈકી કઈ બાબત સાચી છે? તો જવાબ આવશે વિકલ્પ સી એ અને બી બંને, એટલે કે ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવેલ છે અને ભારત નામ ઋગ્વેદમાંથી જાણવા મળે છે. અગિયારમું, નીચે પૈકી કોનો ભારતમાં આવેલ વિદેશી મુસાફરોમાં સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી ક્રિસ્ટોફર કોલમ્બસ. બારમું, ગાંધીજીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેરના રોજ થયો હતો, આ કઈ સદીની વાત કહીશું?
તો જવાબ આવશે વિકલ્પ બી, ઓગણીસમી સદીની. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલું, તાડપત્ર એટલે ખાલી જગ્યા નામના વૃક્ષના પર્ણ પરનું લખાણ. તો જવાબ આવશે તાડ. બીજું, ભારતમાં પચીસો વર્ષ પહેલાં ખાલી જગ્યા નદીના કિનારે ઘણા બધા શહેરોનો વિકાસ થયો હતો. તો જવાબ આવશે સિંધુ. ત્રીજું, ઈસવીસન એટલે ખાલી જગ્યાના જન્મ પછીના વર્ષો, તો ઈસુ ખ્રિસ્ત. પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો ખાલી જગ્યા નદીથી પરિચિત હતા, તો જવાબ આવશે સિંધુ. પાંચમું, સાલવારીમાં એડીને બીજા ખાલી જગ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે, તો ઈસવીસન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, સિંધુ નદી ભારતની ઉત્તર પશ્ચિમ દિશામાં આવેલ છે, તો જવાબ આવશે સાચું. બીજું, તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલા લખાણને ભોજપત્ર કહે છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ભારતમાં સિંધુ નદીના કિનારે આજથી ચાર હજાર પાંચસો વર્ષ પહેલાં અનેક શહેરો અસ્તિત્વમાં હતા, તો જવાબ આવશે સાચું. ચોથું, ગ્રીસના લોકો સિંધુ નદીને હિન્ડોસ કહેતા હતા, તો જવાબ આવશે સાચું. પાંચમું, એડી, એનો અને ડોમિની બંને શબ્દો મૂળ ગ્રીક શબ્દો છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા રચો. એમાં બીસી, તો એમાં ત્રણ નંબર સાથે જોડીશું ઈસવીસન પૂર્વે. એડીને આપણે પાંચ નંબર સાથે જોડીશું ઈસવીસન, સીઈને એક નંબર એટલે કે સાધારણ યુગ, અને બીસીઈને આપણે જોડીશું બે નંબર સાથે સાધારણ યુગ પૂર્વે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, મને ઓળખો. એમાં પહેલું, હું પથ્થર પર કોતરીને લખાયેલ લેખ છું, તો શિલાલેખ. બીજું, હું ભારતની ઉત્તર દિશાની પર્વતમાળા છું, તો હિમાલય. ત્રીજું, હું ભારતના સૌથી જૂના સિક્કા છું, તો પંચમાર્ક સિક્કા. ચોથું, હું માનવ સમાજનો ભૂતકાળ જાણવા સંશોધન કરું છું, તો પુરાતત્વવિદ. પાંચમું પાંચમું હું પ્રાચીન ગ્રંથ છું, મારામાં ભારત નામનો ઉલ્લેખ છે, તો વિષ્ણુ પુરાણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેની ઘટનાઓને સાલવારી પ્રમાણે ચડતા ક્રમમાં નંબર આપો. ઈસુ ખ્રિસ્તનું જન્મ વર્ષ, તો એને ત્રણ નંબર આપીશું. સિંધુ નદીના કિનારે શહેરોનું નિર્માણ, તો એક નંબર. તમારું જન્મ વર્ષ, તો પાંચ વર્ષ. ઈસવીસન બે હજાર ચોવીસનું વર્ષ, તો છ. વિક્રમ સંવંત બે હજાર બ્યાસીનું વર્ષ, તો એ સાત નંબર. ભારત દેશની આઝાદીનું વર્ષ, તો ચાર, અને પંચમાર્ક સિક્કાઓનું નિર્માણ, તો એ આવશે બે. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં આપો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે ને તેના દરેક વિષયના દરેક ભાગના અને દરેક પાઠના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. હવે આ સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. અહીંયા તમે જોઈ શકો છો, આપણે નીચે નંબર આપેલો છે. નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણે એપ્લિકેશનમાં પણ પીડીએફ મુકાઈ ચૂકી છે. અને મિત્રો, આપણી એપ્લિકેશનમાં કોઈ પણ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ નહીં આવે, જેથી કરીને તમે તમારા ભણવા ઉપર ફોકસ કરી શકશો અને સરસ રીતે આ જે સ્વાધ્યાયન પોથી જે છે તેના સોલ્યુશનનો અભ્યાસ કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી એવું આ સ્વાધ્યાયન પોથી છે, એવી જ આ ઉપયોગી આપણી એપ્લિકેશન છે, તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ ડાઉનલોડ કરી લેવી.
પહેલું, ઇતિહાસ જાણવાના સ્ત્રોત કયા છે? તો તાડપત્ર, ભોજપત્ર, અભિલેખો, તામ્રપત્ર, સિક્કાઓ, પુરાણા સ્થાપત્યો, ઇમારતો, શિલાલેખો, પ્રવાસીઓની નોંધો વગેરે. બીજું, પ્રાચીન સમયમાં માનવી શાના ઉપર લખાણો કરતો હતો? તો પ્રાચીન સમયમાં માનવી તાડપત્ર, ભોજપત્ર, શિલાલેખો, સ્તંભો, તામ્રપત્રો અને ચામડા જેવી વસ્તુઓ ઉપર લખાણ કરતો હતો. ત્રીજું, ભારતમાં પ્રાચીન હસ્તપત્રો કઈ ભાષામાં લખાયેલા હતા? તો ઉત્તર, પ્રાચીન ભારતમાં હસ્તપત્રો મુખ્યત્વે સંસ્કૃત, પ્રાકૃત અને તામિલ ભાષામાં લખાયા હતા. ચોથું, અભિલેખોથી કઈ કઈ બાબતો જાણવા મળી શકે છે? તો ઉત્તર, અભિલેખોથી રાજાઓ, તેમના શાસનકાળ, રાજ્ય વિસ્તાર, વહીવટી વ્યવસ્થા, ધાર્મિક બાબતો, સામાજિક જીવન, સંસ્કૃતિ અને તેના સમયની ઘટનાઓ વિશે માહિતી જાણી શકાય છે. પ્રાચીન સમયમાં ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો આવ્યા હતા? તો મેગસ્થનીસ, ફાહિયાન, યુએન સ્વાંગ, ઇત્સિંગ જેવા મુસાફરો ભારત આવ્યા હતા. પ્રાચીન સ્થળોનું ઉત્ખનન કરવાથી શું શું મળી આવે છે? તો ઇમારતોના અવશેષો, સિક્કાઓ, પથ્થર અને ઈંટોના બનેલા મકાનો, વાસણો, આભૂષણો, હથિયારો, શિલ્પ અને અન્ય કલાકૃતિઓ મળી આવે છે. સાતમો સવાલ, પ્રાચીન નગરો મોટાભાગે નદી કિનારે જ શા માટે વિકાસ પામેલા હતા? કારણ કે નદીઓ પીવા માટે અને સિંચાઈ માટે પાણું પાણી પૂરું પાડતી હતી, જમીન ફળદ્રુપ હતી. આ ઉપરાંત નદીઓ માછલી અને અન્ય સંસાધનો પૂરા પાડતી હતી. આઠમું, ભારત ભૂમિનું નામ કેવી રીતે પડ્યું? તો ભારત ભૂમિનું નામ ભરત નામના રાજા અથવા તો ભરત નામના કબીલા પરથી પડ્યું હોવાનું મનાય છે. પ્રશ્ન નંબર આઠ, નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. એમાં પેલું તાડપત્ર. તો તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલ હસ્તપત્ર એટલે તાડપત્ર. આ પ્રાચીન સમયમાં લખાણ માટે ઉપયોગમાં લેવાતી એક પદ્ધતિ હતી. બીજું ભોજપત્ર. તો ભોજપત્રો એટલે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષની છાલ ઉપર લખાયેલ હસ્તપત્રો. આ પણ પ્રાચીન સમયમાં લખાણ માટે ઉપયોગમાં આવતું એક માધ્યમ હતું. ત્રીજું છે અભિલેખો. અભિલેખો એટલે શિલાઓ અને પથ્થરો પર કોતરેલા લેખો. આ લેખો લાંબા સમય સુધી ટકી રહે છે અને પ્રાચીન ઇતિહાસ, શાસક, ધર્મ અને સામાજિક જીવનશૈલી વિશેની માહિતી તેમાંથી મળે છે. તામ્રપત્ર. તામ્રપત્ર એટલે તાંબાના પતરા ઉપર કોતરીને લખેલો લેખ, જેનો ઉપયોગ રાજા મહારાજા દાન કરેલી રકમ કે જમીનની વિગતો તેમાં લખાવતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. અહીંયા કહ્યું છે કે તમારા ગામ કે શહેરની આસપાસ જૂના સમયના સ્થાપત્ય કે સંગ્રહાલયની મુલાકાત લઈ માહિતી મેળવી અને તેના વિશે નોંધ કરો. તો સુરત શહેરમાં આવેલ ગોપી તળાવનો ઇતિહાસ લગભગ પંદરસો ને દસ ઈસવીનો છે. તેનું નિર્માણ મલિક ગોપી નામના વેપારીએ કર્યું હતું, જે સુરતના ગવર્નર હતા. તેમણે તળાવને શહેરના પાણી પુરવઠા માટે બનાવ્યું હતું. સમય જતાં તળાવ ખરાબ હાલતમાં પહોંચ્યું, પરંતુ બે હજાર બારમાં સુરત મહાનગરપાલિકાએ તેને નવી રીતે વિકસાવ્યું. આજે તળાવ એક સુંદર પ્રવાસન સ્થળ છે, જ્યાં બોટિંગ, ફાઉન્ટેન, બાળકો માટે રમતો, ફૂડ ઝોન વગેરે સુવિધાઓ છે. તળાવ રોજ સવારે છ પંદરથી નવ સુધી ખુલ્લું રહે છે. અહીં એન્ટ્રી ફી અને રાઇડ માટે અલગ ચાર્જ વસૂલવામાં આવે છે. ગોપી તળાવ હવે સુરતના લોકો માટે મનોરંજન અને ઇતિહાસ સાથે જોડાયેલ સ્થળ બની ગયું છે.
મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, દરેકે દરેક પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન ઉપર. એટલે કે કોઈ પણ પ્રકારની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર મેળવી શકો છો મિત્રો. હા, તો જરૂરથી ભૂલશો નહીં. અને એપ્લિકેશન ઉપર પણ તમે પીડીએફનો અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. તો જરૂરથી આપણી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જ્યાં તમને કોઈ પણ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ જોવા મળશે નહીં. માત્ર ને માત્ર તમે તમારા અભ્યાસ પર ફોકસ કરી શકશો. તો મિત્રો, જરૂરથી આપણી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો.